Starcrime ન્યૂઝમાં આપનું સ્વાગત છે. કેસર કેરીમાં ખરણ આવવાના કારણે ગીરના ખેડૂતો સહિત ઇજારદારોમાં ચિંતાનો માહોલ સર્જાયો. ટૂંક સમયમાં ગીરની પ્રખ્યાત કેસર કેરી બજારમાં આવશે, પરંતુ ખેડૂતો હાલ ચિંતિત બન્યા છે, કારણ કે કેરીમાં ખરણ આવ્યું છે. ખરણ એટલે કે આંબા પરથી ખાખડી ખરવા લાગી છે. સાથોસાથ વેજીટેટિવ ગ્રોથ આવવાથી નવી કૂપણો ફૂટવા લાગી, જેથી ખેડૂતો અને ઇજારદાર પરેશાન બન્યા છે. જુઓ, આ દ્રશ્યો છે ગીર સોમનાથ જિલ્લાના ગીર વિસ્તારના આંબાવાડિયાના. આપ જોઈ શકો છો કે દરેક આંબામાં કેરીઓ ઝૂલી રહી છે, તો સાથે આંબાના નીચેના ભાગે જોશો તો સંખ્યાબંધ કેરી ખરી ગઈ છે. આથી આંબાવાડિયાના માલિક એવા ખેડૂતો અને ઇજારદાર ચિંતામાં મુકાયા છે. ઇજારદાર અને ખેડૂતોને ચિંતા સતાવી રહી છે કે ખેડૂતને નક્કી કરેલી રકમ ચૂકવવાની છે, તો બીજી તરફ માર્કેટની અંદર નાની કેસર કેરીના એક કિલોના પાંચ રૂપિયા ભાવે વેચાઈ રહી છે, તો બીજી તરફ આંબાઓમાં ફૂડ ફ્લાવરિંગ અટકી ગયું છે. સાથોસાથ વેજીટેટિવ ગ્રોથ આવવાથી નવી કૂપણો ફૂટવા લાગી છે, તેને લઈને કેસર કેરી વધુ પ્રમાણમાં ખરી રહી છે. તો દસ દિવસ પહેલા જે નાની કેસર કેરીના એક કિલોના ભાવ પચાસથી સાહીઠ રૂપિયા હતા, તે કેસર કેરી આજે પાંચ રૂપિયામાં ખેડૂતો પાસેથી વેપારી ખરીદી રહ્યા છે. અને ગત વર્ષની સરખામણીએ આ વખતે કેસર કેરી માર્કેટમાં માત્ર ચાલીસ ટકા આવે એવી સંભાવના ખેડૂતો અને ઇજારદારો વ્યક્ત કરી રહ્યા છે. જ્યારે ખેડૂતને એ મૂંઝવણ છે કે કેસરમાં જો આમ જ ખરણ રહેશે તો ઇજારદાર બાકીની રકમ આપશે કે કેમ? કેસરમાં ખરણને લઈને કેરી પકવતા ગીરના ખેડૂતો અને ઇજારદારો મુશ્કેલીમાં મુકાયા છે. ત્યારે કૃષિ વૈજ્ઞાનિકોનું કહેવું છે કે આ વર્ષે પ્રથમ તબક્કાનું અંદર ફ્લાવરિંગ આવ્યું છે, બાકીનું જે બીજો અને ત્રીજા તબક્કામાં નહિવત ફ્લાવરિંગ આવ્યું છે, તેમાં પણ રાત્રિના સમયે ઝાકળ અને દિવસની ગરમી પડવાને લઈને ખરણની પ્રક્રિયામાં વધારો થયો છે. તેની સાથે સાથ બીજા અને ત્રીજા સ્ટેપનું જે ફ્લાવરિંગ નથી આવ્યું તે આંબાઓમાં હવે નવી કૂપળો પાંદડાઓ આવી રહ્યા છે. તે કુદરતી પ્રક્રિયા છે અને તેમાં કોઈ ફેરફાર થઈ ન શકે. આ સમગ્ર પ્રક્રિયા જોતા બજારમાં કેસર ઓછી આવશે, જેને લઈને આ વર્ષે કેરીના ભાવો આસમાને રહેશે.
પુષ્કળ સાહેબ ઇજારા આવી છે, બરાબર છે, પણ એટલો બધો કોળ અને ઝાકળ આવે છે કે કોઈ મોટી ખાખડી રહેતી જ નથી આંબા ઉપર, બધું હેઠે પડી જાય. રોજની અઢીસો ત્રણસો કિલો ખાખડી પંદર સત્તર દાળિયા કરીને વીણાવું છું સાહેબ. માર્કેટમાં વેચવા જાય તો પાંચ રૂપિયા કિલો રાખે છે. બાકી ક્યાંય માર્કેટમાં ખાખડીનો કોઈ માલિક જ નહીં, ઇજારદાર કોઈ વેચવાવાળો તૈયાર નથી, લેવાવાળો તૈયાર નથી. તો આમાં નાખવી ક્યાં ખાખડી સાહેબ? ને ખાખડી વીણાવીએ નહીં તો આમાં જીવાત થઈ જાય, સોનમાગ થાય, ઘણા બધા રોગ આવે. આમાં દાળિયાની દાળી બી નથી નીકળતી. માર્કેટમાં તો મહિનાદીમાં કેરી ચાલુ થઈ જશે સાહેબ, પણ આવું ને આવું રહે તો કેરી ક્યાં થાય જ નહીં, ખાખડીમાં જ પૂરા થઈ જાય બગીચા.
અત્યારે નવો પાન કોળ હોય જ નહીં, બરાબર છે. કેરી ઉતરી જાય પછી જ કોળની શરૂઆત થાય સાહેબ. અત્યારે જંગલમાં ગીર કોળાય, સાગડાને એવું કોળાય, આંબો ન કોળાય. આ બધા આંબા કોળાઈ ગયા ને જે કોળના કારણે જ બધી ખાખડી નીચે પડી જાય છે. જોરદાર સાહેબ, પચાસ ટકા તો નુકસાન છે અત્યારથી જ, ને હજી આમ નામ રહે ને પાંચ આઠ દી.
આંબાની પરિસ્થિતિ આ વખતે વિકટ છે ભાઈ. વાતાવરણ ઝાકળ ને એક તો પહેલાં ફૂટ મોડી આવીને ફૂટ મોડી આવી તો ત્યાં એમાં પાછો હેળ જીવાત ને આ ને તેને બધું આવી ગયું. અને અત્યારે જે કેરી થઈ તો આ કુદરતી ઝાકળ પડ્યો ને એને લીધે ખરણ વધી ગયું, પુષ્કળ ખરણ વધી ગયું. બગીચા તો ઓછા જ આવ્યા, એના સામે પાછું ખરણ વધી ગયું ને કોળ આવી ગઈ. એટલે હવે ઇજારિયાદાર છે એ આપણે બગીચો, આ બગીચો મેં આ ઇજારિયાદારને દીધો તો હવે એને નુકસાની જાય તે આપણે જે ભાવમાં દીધો હોય એનાથી પચાસ ટકા પાછા બાદ લેટ કરવા પડશે. ન કરો તો ઇજારીઓ ઇજારદાર મૂકીને ભાગી જાય, એટલે આવે ખેડૂતના તાલામાં. આ પરિસ્થિતિ છે આ વર્ષે.
કેટલું?
ઉત્પાદન આ વખતે ઓછામાં ઓછું આ મારે મારા બગીચાની મારા બગીચાનું મારે જાણ ખાતર કહું ત્યાં લગન ચાલીસ ટકાનું ઉત્પાદન આવી ગયું. ખરણ પુષ્કળ છે અત્યારે, પુષ્કળ ખરણ છે, પુષ્કળ ખરણ છે. નવા પાન આવી ગયા આ વખતે, અત્યારે ન આવવા જોઈએ. મને હું જ્યાંથી ખેતી કરું ત્યાંથી મને તો આ પેલો વેલો અનુભવ છે. આ પાન ક્યારે આવે, કેરી બધું ખરણ થઈ જાય ને એટલે ચોમાસાની સિઝન, ચોમાસું બધું બેહું બેહું થાય ને તો એ નવા પાન આવે. એને બદલે આ તો હજી ચોમાસાને બે મહિનાની વાર છે ત્યાં પાન આવી ગયા નવા, એટલે બગીચા કોળમણી લઈ લીધી.
જનરલી આંબાની અંદર ત્રણ વખત આપણા એ વિસ્તારમાં ઘણા વર્ષથી ફ્લાવરિંગ આવે છે. એમાં પહેલી જે ડિસેમ્બરના એન્ડ સુધીમાં હોય તેમાં થોડા પ્રમાણમાં આવેલું, અને જે જાન્યુઆરી અને ફેબ્રુઆરીમાં જે ફ્લાવરિંગ સારું આવતું એ આ વર્ષે નહીવત જેવું છે. ને થોડું ઘણું આવ્યું હતું તો એમાં પણ જે ઝાકળ રાતના અને દિવસના ગરમી હોય તેના કારણે એમાં મેક્સિમમ ખરણ જોવા મળે છે, જે કે જેવું અત્યારે ચાલી રહ્યું છે. તો જે ફ્લાવરિંગ નથી આવ્યું બીજા અને ત્રીજા સ્ટેજમાં, એ જે રિપ્રોડક્ટિવ સ્ટેજ હતો એ પૂરો થઈ ગયો છે અને એ પછી ઓટોમેટિક જે આપણા કોઈ પણ વૃક્ષની જે એની સિસ્ટમ હોય એ પ્રમાણે એની જે વેજીટેટિવ ગ્રોથ હોય એ અત્યારે આપણે નવી નવી કોળામણ જોવા મળે છે. ઉત્પાદનમાં તો આપણે જોવા જઈએ તો આ વર્ષે બહુ ઓછા પ્રમાણમાં આવેલું છે આવરણ. તો મારા ખ્યાલથી બારસો પંદરસોની આસપાસનો બોક્સનો ભાવ રહેશે, કેમ કે એટલું બગીચામાં આવરણ છે જ નહીં. ગયા વર્ષની સરખામણીએ કહી શકાય કે પચાસ ટકા ઉપર.